જય માતાજી મિત્રો, RK brother ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તમને હું જણાવીશ કે માનવ કલ્યાણ યોજના એટલે કે યુ કુટીરમાં આપની અરજીનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું. તો ઈ કુટીર ગૂગલમાં જઈને ઈ કુટીર લોગિન કરવાનું, યુઝર આઈડી પાસવર્ડ અહીંયા નાખી દેવાનો. મારો ઓલરેડી અહીંયા સેવ છે, નાખી દીધો. ચેપ્ટર કોડ લખી દેવાનો 10. અહીંયા જઈ લોગિન કરવાનું. થોડો લોડ લેશે. લોડ લઈ પછી અહીંયા જઈને માનવ કલ્યાણ યોજનામાં જઈ અહીંયા તમે ચેક કરી શકો છો. એ આપણે ઓકે આપવાનું આપશો અહીંયા, એટલે અરજી અહીંયા જોવા મળશે કે અરજી ઉપર કાર્યવાહી ચાલુ છે. તમારી અરજીનું સ્ટેટસ આ રીતે ચેક કરી જાય. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો RK brother ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક ઓર શેર કરજો.